અમારા એ ખેતી મજૂરી કરતા એટલે આપણે ગાડું હોતે હતું.
જી.
એટલે એ અહીં ગાડું છોડતા આ ઠેકાણે, અને રહેવાનું મકાન આ બાજુ હતા.
જી. જી. હા.
એટલે એ હીરાદાસ મહારાજ ફરતા ફરતા પેલા સાધુ સંતો આવે એટલે આપણે કેમ ઘરે રોકાવો બાપુ, પ્રસાદ લ્યો, રોકાવો, સત્સંગ કરે રાતે.
હા. હમ.
એટલે એમ હીરાદાસ મહારાજ જે છે ને એ આવતા.
જી.
એટલે એ અમારા બાપાને કહે તારા ભાગમાં પૂજા છે, ભગત પૂજા કરતો.
હા.
એટલે કે તો બાપુ કરીશ. એટલે કે તો આ ગાડું ખેય ને ખોદો. એટલે ત્યાં ખોદું ને એટલે આ પાંચ વસ્તુ એમાંથી નીકળી.
હા. અચ્છા.
એટલે એ એ ઠેકાણે ચીપિયો નહીં, આ ઝાલર, જોઈ, આ બે શંખ અને બાપાની મૂર્તિ અને ધૂપ લોબાની.
ચીપિયો, ચીપિયો ઝાલર તો ઝાલર, હા, ઝાલર, જ્યોત, બે શંખ અને હા, ઝાલર, હમ, શંખ
હા, જ્યોત, આ ઝાલર બે, આ શંખ અને બાપાની આ ઉપરની મૂર્તિ પંચધાતુની.
એમ.
હા,
આ ગોલ્ડન લાગે છે ઈ?
ઉપર ઉપર છે
ઉપરની.
ઉપર પંચધાતુની મૂર્તિ.
આ બે છે ને, આ ચાંદીની છે, ઓલી જો આમ પંચધાતુની છે.
હા હા. જી જી જી.
મેન પૂજા એ છે.
મેન પૂજા એ છે.
હા, બે બાજુ દીવા છે ને એ.
હા હા હા.
હા, એટલે એ પંચધાતુ ને છે એ નીકળી.
હા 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 હા.
સૌથી ઉપર છે એ.
હા, જો
હા
પછી એની ઉપર મુગટ
સાઈડમાં નથી આ.
હા.
બનાવ્યો છે ચાંદીનો છે એ મુગટ.
ચાંદીનો મુકટ બનાવ્યો છે. હા હા. બાપુ ઉપર હાથમાં ભાલો ને તલવાર છે ને, ઈ ચક્કર ફરે
હા, આ ઉપરનું ચક્કર ફરે ને,
હા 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 હા,
ઈ.
ચક્કર ઉપર ફરે ને એ.
દેખાણું. હા હા હા, દેખાણું દેખાણું.
ચક્કર ફરે ઈ.
એટલે પછી એ ઠેકાણે આ ઓટો કર્યો.
હા
પછી દેશી નરિયા નાખીને એ સેવા પૂજા કરી ચાર પાંચ પેઢી.
હા
પછી આ કાના બાપા અમારે ગિરનાર કલ્પ કરવા ગયા. એ ખેતી કરતા કરતા એક સાધુ મહારાજ વાડીએથી ભેગા થઈ ગયા કે તારા ભગત કે પેલા તો ગાંજાનું વાવેતર તો હતા જ, એટલે ગાંજા પીતા.
હા. હા.
એટલે ભગત ગાંજા પીના હે, એટલે કે બાપુ બેહો બનાવી દઉં. એટલે ચલમ બનાવી દીધી.
હમ.
એટલે બાપુ આ ખટમાં પી ગયા, મજા નહીં આવી ગઈ.
હા.
એટલે બાપુ બીજી બનાવી, એટલે બીજી બનાવી, મજા નહીં આવી.
હા. હા.
એક ફરામ પાછી પી ગયા. પાછી ત્રીજી બનાવીને એટલે એમાંથી પીધી ને પછી કે લે બધા લગાવો.
હા.
એટલે અમારા કાના બાપાએ પીતા એટલે એને પીધી.
હા.
એટલે એને એ લાગી ગઈ.
હા.
એટલે કે દેખાતા હે કુછ? એટલે કે હા બાપુ. કે તો ચલના હે મેરે સાથ. એટલે કે હાલો.
હા.
એટલે કે બળદને કહી દે કાનમાં કે વાડીએ અહીંયા ઘરે જઈને ઊભા રહીએ.
હા.
અને એ ત્યાંથી વૈયા ગયા. એટલે પહેલાં તો હું કઈ તપાસ તો બધા આજુબાજુ કરે કે કાનો બાપા વયા ગયા, કાનો વયો ગયો, કાનો વયો ગયો એમ
જી.
હા હા.
થયું.
જી.
પછી એના એ ઘરના એ બધા હતા એ અહીંયા એમને બધું આ સેવા પૂજા ચાલુ રહી ગઈ હતી.
હા, ભાઈ ચા નથી પીતા, એ કોફી પીશે.
ચા ચા પીવા ને? હા, કોફી પીવા તો
હા
ના બેન, કાંઈ નથી.
તો કોફી જ બનાવી નહીં,
તો કાંઈ હાવ થોડું.
હા.
સમજી ગયા?
હમ.
એટલે એ હા ભલે વાંધો નહીં.
હા માં.
એટલે એ એને એ વયા ગયા. પછી બાર વર્ષે ગિરનાર કલ્પ પૂરો કરી અને ત્યાંથી સાધુ સમાજ ભેગા નીકળ્યા.
હા હા
એટલે ગુરુ મહારાજે ઝાકળિયો દીધો કે ઝાકળિયો વિદાય લે તારે તારે સમાધિમાં બેસી જવાનું.
હા.
એટલે એ અહીંયા જાગ્રત, આ ગામની અંદર જાગ્રત રામદેવપીર બાપાનું કરવા વાળા એ કાના બાપા.
બરાબર.
કેમ કે પહેલાં રામદેવપીર બાપાને કોઈ ઓળખતું નહોતું, સમજી ગયા તમે?
હાજી. જી.
એટલે એને આ બધા પરચા દીધા ગામમાં ગણાય.
જી.
એક સુતારનો છોકરાને નાક કર્યો અને એ ઓફ થઈ ગયો.
હા.
એટલે ત્યારે મારા શ્રીની પધરામણી થઈ હતી ગામમાં.
જી.
એટલે મારા શ્રીને સંતોનું આમાં નિયમ શું છે કે કોઈ સંતો મહંતો કોઈ ગામમાં પધારે તો એની અંદર યમરાજાનું તેડું ન હોય.
હા હા
એટલે મોટો માણસ કોઈ ગુજરી જાય એક વાત જુદી છે,
હા.
હા
અઘટિત ન બને.
અઘટિત ન બને. અરે વાહ વાહ વાહ
હા
એટલે એ કાના બાપાએ કીધું મારા શ્રીને કે ભાઈ તમે આ સંત પધાર્યા છો ને તમે આ ન થવું જોઈએ, આ કરો સરખું.
વાહ. હા હા
એટલે કે એમાં કાંઈ ન થઈ શકે. એટલે અમારા કાના બાપા એ બેઠા કર્યા. એટલે એની પેઢી પર્યંતને મેં જોયેલી છે, એની પેઢી પર્યંત અહીંયા આવતા અમદાવાદ બધા.
હા. જી
અત્યારે તો એ બધા આ લગભગ છ થી આઠમી પેઢી એની થઈ ગઈ હોય.
જી
એટલે એ બધા હવે હમણાં બધા સંપર્કમાં નથી કોઈ.
જી.
નકર પહેલાં ટપાલ વ્યવહાર હતો ને તે કંકોત્રીથી મોકલતા. એટલે એ ક્યારેક ક્યારેક એ આવે, એના ચાર પાંચ છોકરા ને એના છોકરા ને એમ બધું અત્યારે તો બધું છે.
હા હા.
એટલે એ આ ગામ અમારા ગામના મિસ્ત્રી હતા એ.
બરાબર.
એટલે એ પહેલો પરચો એને દીધો. પછી ત્યાંથી આવતી વખતે જુનાગઢથી આવતા હતા ને, એટલે પહેલો પરચો એ જેતપુર દીધો.
હા
જેતપુર બપોરનો ટાઈમ થઈ ગયો એટલે પેલા ખેતીવાડી ગમે વાડીએ કામ કરતા હોય ખેડૂત લોકો, એટલે પેલા સાધુ સમાજ કોઈ નીકળે એટલે એમ કે બાપા હરિહર કરીને જાજો, રોકાઈ જાઓ.
હા હા. હાજી.
એટલે કે બાપા રોકાઈ જાવ ને, તો ચાર પાંચ સાધુ બધા ભેગા હતા.
હા
એટલે કે ભલે. એટલે બપોરા ત્યાં કર્યા.
હા
એ પટેલની વાડીમાં સમય સમયનું પાણી, ટૂંકમાં ઉના ચોમાસામાં પાણી રહે, પછી ખાલી થઈ જાય.
હા.
એટલે એ વાડી કોરી થઈ ગઈ હતી, ત્યાં કોહ ને એ બધું પડ્યું હતું, તો એ કોહથી ચાલતી.
જી.
હા
હા
એટલે અમારા કાના બાપા એ પાણી ભરવા ઉપડ્યા.
હા.
જમવાનું બધું થઈ ગયું ને એટલે બાજુની વાડીએ ભરી આવું ગયા. એટલે અમારા કાના બાપા કહે તઈ ઘરની વાડી છે ને કે ભાઈ બીજે પાણી ભરવા થોડું જવાય ગયા.
હા.
કોહ જોડ કોહ. એટલે આ પહેલાંના સંતોની સામે અત્યારે જવાબ કોઈને પરચો નથી મળતો, એમ કારણ શું છે, અત્યારે જવાબ તરત દઈ દઈએ.
હા,
હવે ભાઈ એમાં કોરી વાડી છે, હવે એમાં ન કોહ જોડવાનો હોય અટાણે એમ કહે ને.
હમ.
એમ કહી દે. હા,
હા હા.
અને ત્યારે છે ને એ નહોતું, ત્યારે સાધુનું વચન પડે ને એટલે તરત જ એ કરે.
એનો તો હા હા
હા.
એટલે એને કોહ જોડ્યો, કોહ જોડ્યો એટલે કાના બાપા એમાં બેઠા ધૂપ લઈને વાડીએ જઈને ફરતો ધૂપ દીધો અંદર વાડીમાં, અને કે લે હવે પટેલ મેં ખેસ ખેસવા.
હમ. હમ. હમ.
એટલે એ કોહ હાલ્યો, એટલે રાહડી હોય આમ ગરડા માથે,
હા.
હમ.
એ રાહડી ખડે નહીં જોજે હો કે. એટલે એ અડધીક વાડીએ પહોંચ્યું ને તો રાહડી ખડી ગઈ, ત્યાં સુધી પાણી આવ્યું.
હમ.
એટલે ભગત તારા ભાગમાં આટલું થઈ ગયા.
ઓહ.
ઓહો હો.
એટલે ત્યાં સુધી પાણી ભરાઈ ગયું ને એ પાણી એ ચાલુ હતું ત્યારે તો એ વાડી ગામમાં આવી ગઈ, જેતપુર વધી ગયું ને.
હા
અને એના વંશ વહેલો પછી અહીંયા ભાદરવા મહિનાનો આપણે ઓછો ઉજવીએ ને, ભાદરવા સુદ નોમ દસમ અગિયારસનો ઓછો ઉજવાય.
હા.
એટલે એ તે દિવસે એ ગાડા ભરીને હુખડી બનાવીને ત્યાંથી લઈ આવતા અહીંયા જમાડવા, ત્યાંથી જેતપુરથી.
વાહ. જી.
એટલે એવા તો ઘણા પરચા અમારા બધા સંતોએ પૂર્યા છે,
હા હા. ઓહ.
ઓહો હો.
પણ એ બધું હાલ્યા રાખે છે ને એ આ જાગતો પીર છે. અને અત્યારે ગમે અહીંયા આવે નિરાશ થઈને ન જાય એટલી મને ખબર છે.
હા.
જો સાચી શ્રદ્ધાથી નમસ મસ્તક નમાવીને એને ગમે તકલીફ હોય નહીં, ડૉક્ટરે ના પાડી દીધી હોય તો ભલે, અને ક્યાંય હલવાણો હોય તો ભલે, એ સાચા દિલથી જો એને પ્રાર્થના કરે એટલે એની પ્રાર્થના ફળીભૂત થાય.
ઓ વાહ વાહ વાહ.
અમારા બાપા નારિયેળ ન વધારે તો અમારા બાપા નારિયેળ માગતોય નથી.
નારિયેળ નથી માગતો, બસ જોયું.
અચ્છા.
એક આરદા કરો દિલની.
બસ
વાહ.
હે રાજુ બાપુ,
દિલથી પ્રાર્થના કરો.
હા.
ઓલો ઝાકરીયો ડબરો હજી.